સરકાર. આ શબ્દ રોજ સાંભળીએ છીએ, પણ આખરે આ છે શું? કોઈ એક વ્યક્તિ, કોઈ બિલ્ડિંગ કે પછી શું કહેવાય, એક જટિલ મશીનરી? આજે આપણને જે સ્ત્રોત મળ્યા છે ને, તે ભારતીય શાસન વ્યવસ્થાના આ જ મશીનના ત્રણ મુખ્ય ભાગો, ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર, એની એક આખી બ્લુપ્રિન્ટ છે. આપણો હેતુ માત્ર જાણવાનો નથી કે આ અંગો શું કરે છે, પણ એ સમજવાનો છે કે તેઓ અ, એકબીજા સાથે કેવી રીતે જોડાયેલા છે અને આ સંતુલન જ લોકશાહીને કેવી રીતે જીવંત રાખે છે. ચાલો, આ આખી સિસ્ટમને, જેને કહેવાય ને કે સરળ શબ્દોમાં ખોલીને જોઈએ.
તમે મશીનરી અને સંતુલન શબ્દ વાપર્યો એ બહુ મહત્વનું છે, કારણ કે આખી વ્યવસ્થાનો પાયાનો સિદ્ધાંત જ એ છે, સત્તાનું વિભાજન. બંધારણના ઘડવૈયાઓ એટલે બહુ સ્પષ્ટ હતા કે કોઈ એક સંસ્થાના હાથમાં બધી જ સત્તા ના આવી જવી જોઈએ. એટલે તેમણે કાયદો ઘડવાની, તેનો અમલ કરવાની અને તેનું અર્થઘટન કરવાની સત્તાને ત્રણ અલગ અલગ અંગોમાં વહેંચી દીધી. આ કોઈ ત્રણ અલગ ટાપુ નથી, પણ એકબીજા પર નજર રાખતી, એકબીજાને નિયંત્રિત કરતી વ્યવસ્થા છે. આ જ ચેક્સ એન્ડ બેલેન્સનો ખેલ છે.
બરાબર. તો ચાલો, આ ખેલના પહેલા ખેલાડી એટલે કે ધારાસભાથી શરૂઆત કરીએ, જેનું મુખ્ય કામ છે દેશ માટે કાયદા ઘડવાનું. કેન્દ્રમાં આપણે તેને સંસદના નામે ઓળખીએ છીએ અને સ્ત્રોતો કહે છે કે સંસદ એટલે માત્ર લોકસભા અને રાજ્યસભા નહીં, પણ તેમાં રાષ્ટ્રપતિનો પણ સમાવેશ થાય છે. આ થોડું રસપ્રદ છે, કારણ કે રાષ્ટ્રપતિ તો કારોબારીના પણ વડા છે.
ચોક્કસ. આ જ તો આપણી સંસદીય પ્રણાલીની સુંદરતા છે, જ્યાં કારોબારી અને ધારાસભા વચ્ચે, શું કહેવાય, સંપૂર્ણ વિભાજન નથી. રાષ્ટ્રપતિ ધારાસભાનો અભિન્ન અંગ છે, કારણ કે તેમના હસ્તાક્ષર વિના કોઈ ખરડો કાયદો બની જ નથી શકતો. હવે તમે જે બે ગૃહોની વાત કરી, લોકસભા અને રાજ્યસભા, તેને દ્વિગૃહી વ્યવસ્થા કહેવાય છે. બંધારણ સભામાં આના પર ઘણી ચર્ચાઓ થઈ હતી. એટલે એવું નક્કી થયું કે એક ગૃહ સીધું જ જનતાનું પ્રતિનિધિત્વ કરે, પણ ઉતાવળામાં કોઈ ભૂલ ના થાય એ માટે બીજું વધુ અનુભવી અને રાજ્યનું પ્રતિનિધિત્વ કરતું ગૃહ એક કુલિંગ સોસર, એટલે કે વિચારણા માટેનું મંચ બની રહે.
કુલિંગ સોસર, આ સરસ ઉપમા છે. તો ચાલો, પહેલા હાઉસ ઓફ the people એટલે કે લોકસભાની વાત કરીએ. સ્ત્રોતોમાં આંકડા છે કે તેની કુલ સભ્ય સંખ્યા પાંચસો પિસ્તાલીસ છે. આ આંકડો કેવી રીતે નક્કી થાય છે અને એમાં જે ટુ એંગ્લો ઇન્ડિયન સભ્યોની નિમણૂકની વાત છે, એની પાછળ શું વિચાર છે?
જુઓ, પાંચસો ત્રેતાલીસ સભ્યો તો સીધા જ લોકો દ્વારા મત આપીને ચૂંટાય છે, જેઓ પોતપોતાના મત વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે.
આ બેઠકોની ફાળવણી રાજ્યોની વસ્તીના આધારે થઈ છે. રહી વાત ટુ એંગ્લો ઇન્ડિયન સભ્યોની, તો બંધારણ ઘડનારાઓને લાગ્યું કે આ નાનકડા સમુદાયને કદાચ ચૂંટણી દ્વારા પૂરતું પ્રતિનિધિત્વ ન મળે. તેથી રાષ્ટ્રપતિને સત્તા આપવામાં આવી કે જો જરૂર જણાય તો તેઓ આ સમુદાયના બે સભ્યોની નિમણૂક કરી શકે. જો કે એ યાદ રાખવું જરૂરી છે કે બે હજાર વીસમાં એક બંધારણીય સુધારા દ્વારા આ જોગવાઈને આગળ લંબાવવામાં નથી આવી.
ઓ, આ તો એક મહત્વપૂર્ણ અપડેટ છે. તો લોકસભાના સભ્ય બનવા માટેની લાયકાતોમાં મુખ્યત્વે ઉંમર પર ભાર મુકાયો છે, ઓછામાં ઓછી પચીસ વર્ષ. શું આનો અર્થ એ છે કે લોકસભા યુવા જોશ અને જનતાની સીધી ભાવનાઓનું કેન્દ્ર છે?
બિલકુલ, આ જ વિચાર છે. પચીસ વર્ષની ઉંમર એટલે યુવા પ્રતિનિધિત્વને પ્રોત્સાહન. બાકીની લાયકાતો તો સ્પષ્ટ છે: ભારતનો નાગરિક હોય, માનસિક રીતે સ્વસ્થ હોય અને નાદાર કે ગુનેગાર ન હોય. આપણા સ્ત્રોતોમાં ગુજરાતનો પણ ઉલ્લેખ છે, જેને લોકસભામાં છવ્વીસ બેઠકો ફાળવવામાં આવી છે. અને હા, ગૃહ ચલાવવા માટે એક ન્યૂનતમ સંખ્યા જરૂરી છે, જેને કોરમ કહેવાય છે. લોકસભા માટે તે કુલ સભ્યોના દસમા ભાગની, એટલે કે પંચાવન સભ્યોની છે. જો આટલા સભ્યો હાજર ન હોય તો સ્પીકર ગૃહની કાર્યવાહી મોકૂફ રાખી શકે છે.
હમ તો લોકસભા સીધી જનતાની વાત કરે છે, પણ આપણા દેશમાં રાજ્યોનું પણ એટલું જ મહત્વ છે, કારણ કે ભારત એ રાજ્યોનો સંઘ છે. તેમની વાત કેન્દ્રમાં કોણ મૂકે? અને મને લાગે છે કે ત્યાં જ રાજ્યસભાની ભૂમિકા આવે છે, બરાબર ને?
એકદમ સાચું. રાજ્યસભા, જેનું નામ જ કાઉન્સિલ ઓફ સ્ટેટ્સ છે, તે રાજ્યોના હિતોનું રક્ષણ કરવા માટે બનાવવામાં આવી છે. આથી જ તેના સભ્યોની ચૂંટણી સીધી જનતા નથી કરતી, પણ રાજ્યોની વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો કરે છે. આ એક કાયમી ગૃહ છે, જેનું લોકસભાની જેમ ક્યારેય વિસર્જન નથી થતું. તેના સભ્યો છ વર્ષ માટે ચૂંટાય છે અને દર બે વર્ષે એક તૃતીયાંશ સભ્યો નિવૃત્ત થાય છે. આ એક સાતત્ય જાળવી રાખે છે.
અને અહીંયા લાયકાતોમાં પણ તફાવત છે. રાજ્યસભા માટે ઓછામાં ઓછી ઉંમર ત્રીસ વર્ષ જરૂરી છે. તો શું આપણે એમ કહી શકીએ કે રાજ્યસભા એ હાઉસ ઓફ એલ્ડર્સ જેવું છે, જ્યાં અનુભવ અને ગંભીર ચર્ચાઓને વધુ મહત્વ અપાય છે?
હા, બંધારણીય ઉદ્દેશ્ય તો એ જ હતો. કુલ બસો પચાસ સભ્યોમાંથી બસો આડત્રીસ રાજ્યોમાંથી આવે છે. ગુજરાતના ફાળે અગિયાર બેઠકો છે, પણ જે બાર સભ્યો છે એની નિમણૂક સીધી રાષ્ટ્રપતિ કરે છે. આ બહુ રસપ્રદ જોગવાઈ છે. આ બાર સભ્યો સાહિત્ય, વિજ્ઞાન, કલા કે સમાજસેવા જેવા ક્ષેત્રોના નિષ્ણાત હોય છે. આનો હેતુ એ છે કે જે લોકો ચૂંટણીની રાજનીતિમાં નથી પડવા માંગતા, પણ જેમનો અનુભવ અને જ્ઞાન દેશ માટે જરૂરી છે, તેમને પણ સંસદમાં સ્થાન મળે.
અને આ ગૃહના અધ્યક્ષ, એટલે કે સભાપતિ, ભારતમાં ઉપરાષ્ટ્રપતિ પોતે જ હોય છે. આપણા પહેલા ચેરમેન ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન હતા. આ વ્યવસ્થા ઉપરાષ્ટ્રપતિના પદને એક મહત્વપૂર્ણ સંસદીય જવાબદારી સાથે જોડે છે.
હવે આ બંને ગૃહોનું મુખ્ય કામ તો કાયદો બનાવવાનું છે. આ પ્રક્રિયા કેવી રીતે કામ કરે છે? કાગળ પરની દરખાસ્ત, જેને ખરડો કહેવાય, તે કાયદો કેવી રીતે બને છે?
આ પ્રક્રિયા એટલે ખૂબ જ ઝીણવટભરી છે. કોઈ પણ સામાન્ય ખરડો સંસદના બેમાંથી કોઈ પણ ગૃહમાં રજૂ થઈ શકે. તે ત્રણ તબક્કામાંથી પસાર થાય છે, જેને વાંચન કહેવાય છે. પ્રથમ વાંચનમાં મંત્રી ખરડો રજૂ કરે છે અને તેના ઉદ્દેશ્યો સમજાવે છે. બીજા વાંચનમાં, જે સૌથી મહત્વનું છે, તેના પર કલમવાર ચર્ચા થાય છે. સુધારા સૂચવવામાં આવે છે અને મતદાન થાય છે. અને ત્રીજા વાંચનમાં સમગ્ર ખરડાનો સ્વીકાર કે અસ્વીકાર કરવા માટે અંતિમ મતદાન થાય છે.
એટલે એક ગૃહમાંથી પસાર થયા પછી તે બીજા ગૃહમાં જાય, જ્યાં આ જ પ્રક્રિયાનું પુનરાવર્તન થાય. જો બીજું ગૃહ પણ તેને મંજૂરી આપી દે તો તે રાષ્ટ્રપતિ પાસે સહી માટે જાય છે. પણ જો બંને ગૃહો વચ્ચે મતભેદ થાય તો?
હા, એવા સંજોગોમાં બંધારણમાં સંયુક્ત બેઠકની જોગવાઈ છે, જેમાં બંને ગૃહોના સભ્યો સાથે બેસીને મતદાન કરે છે. જો કે લોકસભાની સભ્ય સંખ્યા લગભગ બમણી હોવાથી સામાન્ય રીતે પલડું તેના પક્ષમાં જ ઝૂકે છે. રાષ્ટ્રપતિની વાત કરીએ તો તેમની પાસે ત્રણ વિકલ્પો છે. ખરડા પર સહી કરવી, જેથી તે કાયદો બની જાય, ખરડાને પોતાની પાસે રાખી મૂકવું અથવા તો પુનર્વિચારણા માટે સંસદને પાછો મોકલવો.
પણ સ્ત્રોતમાં નાણાકીય ખરડા વિશે એક ખાસ ઉલ્લેખ છે. તેની પ્રક્રિયા કેમ અલગ છે?
આ લોકશાહીનો એક ખૂબ જ મહત્વપૂર્ણ સિદ્ધાંત છે. નાણાકીય ખરડો, એટલે કે પૈસાને લગતો કાયદો, એ ફક્ત લોકસભામાં જ રજૂ થઈ શકે છે. તેની પાછળનો તર્ક સ્પષ્ટ છે. લોકસભા સીધી જનતા દ્વારા ચૂંટાય છે અને લોકશાહીમાં એવું મનાય છે કે જનતાના પૈસા પર અંતિમ નિર્ણય તેના સીધા પ્રતિનિધિઓનો જ હોવો જોઈએ. રાજ્યસભા આ ખરડાને માત્ર ચૌદ દિવસ માટે રોકી શકે છે અથવા ભલામણો આપી શકે છે, પણ તે ભલામણો સ્વીકારવી કે નહીં તે લોકસભા પર નિર્ભર છે. આથી નાણાકીય બાબતોમાં લોકસભા સર્વોપરી છે.
ઠીક છે, તો ધારાસભાએ કાયદો બનાવી દીધો, પણ કાગળ પરના કાયદાને જમીન પર ઉતારવાનું કામ કોણ કરે?
અહીંથી કારોબારીનો રોલ શરૂ થાય છે, જે મને લાગે છે કે સરકારનો સૌથી વધુ દેખાતો અને અનુભવાતો ચહેરો છે.
બરાબર. કારોબારી એટલે કાયદાનો અમલ કરાવનારું તંત્ર, અને તેના બે મુખ્ય પ્રકાર છે. એક છે રાજકીય કારોબારી, એટલે કે વડાપ્રધાન અને તેમનું મંત્રીમંડળ. તેઓ ચૂંટણી જીતીને આવે છે, પાંચ વર્ષ માટે સત્તામાં રહે છે અને દેશ માટે નીતિઓ ઘડે છે. તેઓ સીધા જનતાને જવાબદાર છે.
અને બીજો પ્રકાર?
બીજો પ્રકાર છે વહીવટી કારોબારી. આ છે આપણા સનદી અધિકારીઓ, અમલદારો. તેમની નિમણૂક સ્પર્ધાત્મક પરીક્ષાઓ દ્વારા કાયમ માટે થાય છે. સરકારો આવે અને જાય, પણ આ તંત્ર સ્થિર રહે છે. આથી જ તેને દેશની કરોડરજ્જુ કે સ્ટીલ ફ્રેમ કહેવામાં આવે છે. તેઓ રાજકીય કારોબારીએ ઘડેલી નીતિઓનો અમલ કરે છે.
પણ સ્ત્રોતોમાં અમલદારશાહીના કેટલાક અનિષ્ટો, જેમ કે ભ્રષ્ટાચાર અને બિનકાર્યક્ષમતાનો પણ ઉલ્લેખ છે. આ કાયમી તંત્ર પર અંકુશ કેવી રીતે રાખી શકાય? આ એક મોટો પડકાર છે. તેમને નિયંત્રિત કરવા માટે લોકપાલ અને લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો જેવી સંસ્થાઓ છે. પણ સૌથી મોટો અંકુશ રાજકીય કારોબારીનો હોય છે, કારણ કે અંતિમ જવાબદારી તો મંત્રીની જ ગણાય છે. હવે કેન્દ્રની કારોબારીને વધુ ઊંડાણથી જોઈએ તો બંધારણીય રીતે સર્વોચ્ચ વડા રાષ્ટ્રપતિ છે. દેશનો બધો જ વહીવટ તેમના નામે ચાલે છે.
પણ શું તેઓ ખરેખર બધી સત્તા વાપરે છે? કારણ કે આપણે તો વડાપ્રધાનને જ બધા નિર્ણયો લેતા જોઈએ છીએ.
આ જ સંસદીય પ્રણાલીનો મર્મ છે. રાષ્ટ્રપતિ નામમાત્રના વડા છે, જ્યારે વાસ્તવિક સત્તા વડાપ્રધાન અને તેમના મંત્રીમંડળના હાથમાં હોય છે, જેઓ લોકસભામાં બહુમતી ધરાવે છે. રાષ્ટ્રપતિ મોટાભાગે મંત્રીમંડળની સલાહ મુજબ જ કાર્ય કરે છે. જો કે તેમની પાસે કેટલીક મહત્વપૂર્ણ સત્તાઓ છે. તેઓ વડાપ્રધાનની નિમણૂક કરે છે, ત્રણેય સેનાના સર્વોચ્ચ વડા છે અને
અને તેમની પાસે કટોકટી જાહેર કરવાની સત્તા પણ છે, જેમ કે બાહ્ય આક્રમણ, રાજ્યમાં બંધારણીય કટોકટી કે નાણાકીય કટોકટી.
અને વડાપ્રધાનની ભૂમિકા સરકારના કપ્તાન જેવી છે. તેઓ મંત્રીમંડળ રચે છે, વિભાગોની વહેંચણી કરે છે અને સરકારની નીતિઓની દિશા નક્કી કરે છે. આખું મંત્રીમંડળ સંયુક્ત જવાબદારીના સિદ્ધાંત પર કામ કરે છે.
હા, એનો અર્થ એ છે કે કોઈ એક મંત્રીનો નિર્ણય એ સમગ્ર સરકારનો નિર્ણય ગણાય છે. જો લોકસભા કોઈ એક મંત્રી વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ પસાર કરે તો આખા મંત્રીમંડળે રાજીનામું આપવું પડે છે. તેઓ સાથે કરે છે અને સાથે ડૂબે છે. આ જ સિદ્ધાંત રાજ્ય કક્ષાએ પણ લાગુ પડે છે, જ્યાં બંધારણીય વડા રાજ્યપાલ હોય છે અને વાસ્તવિક વડા મુખ્યપ્રધાન અને તેમનું મંત્રીમંડળ હોય છે.
આ તો થઈ કેન્દ્ર અને રાજ્યની વાત, પણ સ્ત્રોતોમાં શાસનના ત્રીજા સ્તર એટલે કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની પણ વાત છે. એને લોકશાહીની તાલીમશાળા કહેવાય છે. આ ખ્યાલ શું છે?
આ સત્તાના વિકેન્દ્રીકરણનો વિચાર છે. એટલે કે શાસન માત્ર દિલ્હી કે ગાંધીનગરથી ન ચાલે, પણ ગામડા અને શહેરના લોકો પોતાના સ્થાનિક પ્રશ્નોના નિર્ણય જાતે લઈ શકે. ગ્રામીણ વિસ્તારોમાં ત્રિસ્તરીય પંચાયતી રાજ છે. ગામડા માટે ગ્રામ પંચાયત, તાલુકા માટે તાલુકા પંચાયત અને જિલ્લા માટે જિલ્લા પંચાયત. તે જ રીતે શહેરી વિસ્તારોમાં વસ્તીના આધારે નગરપાલિકા અને મહાનગરપાલિકા હોય છે. આ સંસ્થાઓ લોકોને શાસનમાં સીધી ભાગીદારીનો અનુભવ કરાવે છે.
અને હવે ત્રીજું અને કદાચ લોકશાહીનું સૌથી મહત્વનું રક્ષક અંગ, ન્યાયતંત્ર. સ્ત્રોતો કહે છે કે તે ધારાસભા અને કારોબારીથી સ્વતંત્ર છે. પણ આ સ્વતંત્રતાનો વ્યવહારમાં અર્થ શું થાય?
શું તેમને કોઈ જવાબદાર નથી?
સારો પ્રશ્ન છે. સ્વતંત્રતાનો અર્થ એ નથી કે તેઓ અમર્યાદિત છે. તેમની જવાબદારી કોઈ સરકાર પ્રત્યે નહીં, પણ સીધી બંધારણ પ્રત્યે છે. આ સ્વતંત્રતા સુનિશ્ચિત કરવા માટે ન્યાયાધીશોની નિમણૂક અને તેમને હટાવવાની પ્રક્રિયા ખૂબ જ જટિલ બનાવવામાં આવી છે, જેથી તેમના પર કોઈ રાજકીય દબાણ ન લાવી શકાય. તેમનું મુખ્ય કામ એ જોવાનું છે કે ધારાસભાએ બનાવેલો કાયદો કે કારોબારીએ લીધેલો નિર્ણય બંધારણની મર્યાદામાં છે કે નહીં.
તો શું ન્યાયતંત્ર સંસદે બનાવેલા કાયદાને પણ રદ કરી શકે છે?
હા, બિલકુલ. આ સત્તાને ન્યાયિક સમીક્ષા એટલે કે જ્યુડિશિયલ રિવ્યૂ કહેવાય છે. જો સર્વોચ્ચ અદાલતને લાગે કે કોઈ કાયદો નાગરિકોના મૂળભૂત અધિકારોનો ભંગ કરે છે અથવા બંધારણના મૂળભૂત માળખાની વિરુદ્ધ છે, તો તે તેને ગેરબંધારણીય ઠેરવી શકે છે. આ જ તો ન્યાયતંત્રની સૌથી મોટી તાકાત છે, જે તેને બંધારણના રક્ષક અને નાગરિકોના હકોના ચોકીદાર બનાવે છે. ભારતમાં સળંગ અને એકસૂત્રી ન્યાયતંત્ર છે, જેમાં ટોચ પર સર્વોચ્ચ અદાલત, નીચે રાજ્યોમાં વડી અદાલતો અને પછી જિલ્લા અને તાબાની અદાલતો આવે છે.
તો આપણે સરકારના ત્રણ મુખ્ય અંગોની આ જટિલ પણ સુવ્યવસ્થિત રચના જોઈ. ધારાસભા કાયદા ઘડે છે, કારોબારી તેનો અમલ કરે છે અને ન્યાયતંત્ર એ સુનિશ્ચિત કરે છે કે બધું બંધારણ મુજબ ચાલે. આ ત્રણેય વચ્ચે એક નાજુક સંતુલન છે.
બરાબર. આ સમગ્ર વ્યવસ્થાનો સાર એ સત્તાના સંતુલનમાં જ છે. કોઈ એક અંગ સર્વોપરી નથી, બંધારણ સર્વોપરી છે. દરેક અંગ સ્વતંત્ર હોવા છતાં એકબીજા સાથે જોડાયેલું છે અને એકબીજા પર નિયંત્રણ રાખે છે. ધારાસભા કારોબારી પર અવિશ્વાસ પ્રસ્તાવ દ્વારા નિયંત્રણ રાખે છે, કારોબારી ન્યાયાધીશોની નિમણૂક કરે છે અને ન્યાયતંત્ર બંનેના કાર્યોની સમીક્ષા કરી શકે છે. આ જ સંતુલન ભારતીય લોકશાહીને મજબૂત અને જીવંત બનાવે છે.
આ ચર્ચાના અંતે એક વિચાર મનમાં આવે છે. સ્ત્રોતમાં અમલદારશાહી એટલે કે વહીવટીતંત્રને સરકારની કરોડરજ્જુ કહેવાય છે, પણ સાથે તેના અનિષ્ટોની પણ વાત છે. ધારાસભા અને રાજકીય કારોબારી જેવી ચૂંટાયેલી સંસ્થાઓ દર પાંચ વર્ષે જનતા સમક્ષ જાય છે, એટલે તેમના પર જનતાનો સીધો અંકુશ હોય છે. પણ આ કાયમી વહીવટી કારોબારી, જે વાસ્તવમાં રોજબરોજનું શાસન ચલાવે છે, તેની પારદર્શિતા અને જનતા પ્રત્યેની જવાબદારી કેવી રીતે સુનિશ્ચિત કરી શકાય? આ પ્રશ્ન પર વિચારવા જેવું છે.